નવનાથ, 64 જોગણીઓ, 52 પીર અને 33 કોટી દેવતાઓનો જ્યાં વાસ છે એ પાવનકારી ગિરનાર જુનાગઢ ક્ષેત્રમાં દર વર્ષે મહાશિવરાત્રીનો મેળો ધામધૂમથી ઉજવાય છે. ધ્વજારોહણ અને હર હર મહાદેવના જયઘોષ સાથે મહાશિવરાત્રિના પરંપરાગત મેળાનો પ્રારંભ થશે. આખા દેશમાંથી સાધુ સંતો ગિરનાર તળેટીમાં આવી પહોંચે છે. મહાશિવરાત્રિના રોજ ત્રણેય અખાડાના સાધુ સંતો અને દિગંબર સાધુઓ અલગારી ભક્તિમાં ભગવાન દત્તાત્રેયની પાદુકાનું પૂજન કરી રવેડી સ્વરૂપે તળેટીમાં ફરશે અને રાત્રે 12 વાગ્યે ભવનાથ મંદિરના પરિસરમાં આવેલ મૃગીકુંડમાં શાહી સ્નાન સાથે મહાશિવરાત્રિના મેળાનું સમાપન થાય છે. આમ આ મહાશિવરાત્રિના મેળામાં મૃગીકુંડનું ખૂબ જ મહત્ત્વ છે. પરંતુ શું મૃગીકુંડની કથા આપ જાણો છો? તો સાંભળો આજે મૃગીકુંડની પણ એક આવી સરસ મજાની કથા. કાન્યકુબ્જના રાજા ભોજને તેના સેવકે એક દિવસ આવીને કહ્યું કે રેવતાચળના જંગલમાં હરણના ટોળામાં એક વિચિત્ર અને ન માની શકાય તેવું હરણ ફરી રહ્યું છે, જેનું શરીર કોઈ સ્ત્રીનું છે. તે હરણની જેમ કૂદે છે, પણ મોઢું હરણનું છે, પણ આખું શરીર મહિલાનું છે. રાજાને આવી વાત સાંભળીને ખૂબ જ આશ્ચર્ય થયું. રાજાને આ આખી વાતમાં ભેદ લાગ્યો અને તેણે સૈનિકોને આદેશ કર્યો કે કોઈ પણ પ્રકારે આ હરણને પકડીને મારી પાસે હાજર કરો. ઘણા દિવસોની ખૂબ જ મહેનત બાદ આ પ્રાણીને પકડીને તેઓ પોતાને મહેલમાં લાવવા માટે સફળ થયા. આવા વિચિત્ર હરણને જોઈને સૌ કોઈ આશ્ચર્યથી મંત્રમુગ્ધ થઈ ગયા, પરંતુ રાજાને આની પાછળ કોઈક ભેદ લાગ્યો, માટે તેણે તેના રાજ્યના તમામ પંડિતોને બોલાવી અને આ ભેદને ઉકેલવા વિનંતી કરી. તમામ વિદ્વાનોએ ખૂબ જ પ્રયત્નો કર્યા, પરંતુ તેને આનો કોઈ માર્ગ ન જડ્યો. છેવટે કુરુક્ષેત્રની અંદર તપ કરતા ઉર્ધ્વરેતા નામના ઋષિ પાસે રાજા ભોજ ગયા અને આ ભેદ ઉકેલવા માટે વિનંતી કરી. ત્યારે ઋષિ ઉર્ધ્વરેતાએ આ હરણને માનવીની વાચા આપી અને તેણે પોતાની કથા કહી, જે આ મુજબ હતી. આગળના જન્મમાં રાજા ભોજ તે સિંહ હતો.
અને આ જે મૃગમુખી સ્ત્રી હતી તે હરણી હતી. એક વખત જંગલની અંદર સિંહે આ મૃગલીનો શિકાર કરવા માટે પીછો કર્યો ત્યારે આ મૃગલી તેનાથી બચવા માટે ભાગી અને ભાગવા જતાં એક વાંસની જાળીમાં તેનું મસ્તક અટવાઈ ગયું. બાકીનું શરીર સુવર્ણરેખા નામની નદીના પાણીમાં પડ્યું અને નદીના પવિત્ર પાણીમાં પડવાથી તે માનવ જન્મ પામી, પરંતુ મોઢું જાળીમાં હોવાથી મુખ હરણીનું જ રહ્યું. ઉર્ધ્વરેતાએ પછી આદેશ આપ્યો અને રાજાને તપાસ કરવાનું કહ્યું. તો રાજાના સૈનિકોએ જ્યારે તપાસ કરી તો જાળીમાંથી હરણીની ખોપરી મળી આવી અને તે સુવર્ણરેખા નદીના જળમાં પધરાવી. આને પરિણામે જે હરણીનું સમગ્ર શરીર હતું તે માનવનું બન્યું. આમ તે હરણી એક સુંદર સ્ત્રીમાં પરિવર્તન પામી. ત્યારબાદ રાજાએ ઉર્ધ્વરેતા ઋષિ અને બીજા વિદ્વાનોના આશીર્વાદ લઈને તે સ્ત્રી સાથે લગ્ન કર્યા. ત્યાર પછી બંનેએ સુખેથી સંસાર પૂર્ણ કર્યો. પરંતુ પત્નીનું સૂચન માનીને ભોજરાજાએ રેવતાચળની તળેટીમાં એક કુંડ બનાવ્યો અને તે કુંડ એટલે કે મૃગીકુંડ. આ ઘટના એક લોકકથા તરીકે પ્રચલિત છે, પરંતુ ભવનાથનો મહિમા આ ઘટનામાંથી જોઈ શકાય છે. મહાશિવરાત્રિની રાત્રે જટાધારી ભભૂતધારી સાધુઓનું સરઘસ નીકળે છે. તલવાર, ત્રિશૂલ, ચીપિયા, ભાલાના અવનવા કરતબો કરતાં કરતાં સાધુઓ રાત્રે 12 વાગ્યે ભવનાથના મંદિરમાં પ્રવેશે છે. હર હર મહાદેવના ગગનભેદી નાદ સાથે મૃગીકુંડમાં સ્નાન કરે છે. કહેવાય છે કે તેમાંથી જે સાચા સાધુઓ હોય છે તે ક્યારેય બહાર નીકળતા નથી. ખુદ ભગવાન ભોળાનાથ, દત્તાત્રેય, ગુરુ ગોરખનાથ અને એવા સપ્તર્ષિઓ પણ આ રવેડીમાં જોડાય છે અને મૃગીકુંડમાં સ્નાન કરીને તેઓ બહાર નીકળતા નથી, પણ પોતપોતાના સ્થાને પરત ચાલ્યા જાય છે. તો મિત્રો, કેવી લાગી તમને આ વાર્તા કોમેન્ટમાં જરૂર જણાવજો. ફરીથી મળીશું એક નવી જ વાર્તા સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.